ભરૂચની મનુબર ચોકડી નજીક ખેતરમાં આગ, ફાયર બ્રિગેડ આગ ઉપર કાબુ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો છે. ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોએ દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો. ઉનાળામાં વધતા જતા તાપમાનમાં આગના બનાવમાં પણ ઉછાળો આવ્યો છે ને ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. આગની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તેઓની ટીમ અને ફાયર ટેન્ડર સાથે સ્થળ ઉપર ધસી ગયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને ઝૂંપડાઓને નુકસાનમાંથી બચાવી લીધા હતા.
આજ રોજ ભરૂચ શહેર ખાતે મનુબર ચોકડીમાં આવેલ એક ખેતરમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર ગાડી તેમજ સ્ટાફ સહિત હાજર રહી તમામ આગને કંટ્રોલમાં કરી આસપાસ આવેલા 10થી 15 જેટલા ઝૂંપડાઓને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનની અહેવાલ નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।